જય શ્રી કૃષ્ણ. મિત્ર, 13મા અધ્યાયના 11મા શ્લોકમાં ભગવાને 20 જે મુદ્દાઓ આપવાના હતા, જે 20 લક્ષણો હતા, એમણે પૂરા કર્યા. ભગવાને વાત કરી કે અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વ, જે અધ્યાત્મ જ્ઞાનમાં કાયમને માટે સ્થાયી રહે છે. અને બીજું કીધું તત્વ જ્ઞાનાર્થ દર્શનમ, તત્વ જ્ઞાનાર્થ દર્શનમ. અને જે તત્વએ જે પ્રતિપાદિત કર્યું છે તે પરમાત્માને સતત સર્વત્ર બધી જગ્યાએ જે દર્શન કરે છે. અને પછી ભગવાને વાત કરી એ જ સાચું જ્ઞાન છે, એતત જ્ઞાનમ, એ જ્ઞાન છે. બાકીનું જે છે અન્યથા ઇતઃ અજ્ઞાનમ ઉચ્યતે, એ બાકીના બધાને અજ્ઞાન કહેવાય છે. હવે ભગવાન જે વાત કરવાના છે તે સગુણ નિરાકાર તરફ લઈ જનારી વાત છે. સગુણ છે પણ નિરાકાર તરફ જતી આ વાત છે. ભગવાન અહીં તો એક વાત કરે છે કે પ્રતિજ્ઞા કરે છે પ્રવક્ષ્યામી શબ્દથી કે હવે હું તમને એ કહીશ એમ. બીજું એમનું ફળ પણ આપે છે કે આમનાથી શું થશે એમ. અમૃતમ અશ્નુતે. 12મા શ્લોકમાં ભગવાન કહે છે કે જ્ઞેયમ યત તત પ્રવક્ષ્યામિ યત જ્ઞાત્વા અમૃતમ અશ્નુતે અનાદિમત પરમ બ્રહ્મ ન સત તત ન અસત ઉચ્યતે. જ્ઞેયમ યત તત પ્રવક્ષ્યામિ, યત એટલે જે, જ્ઞેયમ જાણવા યોગ્ય છે, જે જાણવા યોગ્ય છે, તત તે, તે એટલે કે પરમાત્મા, તેને પ્રવક્ષ્યામિ હું સારી રીતે કહીશ. જ્ઞેયમ યત તત પ્રવક્ષ્યામિ, જે જાણવા યોગ્ય છે તેને હું સારી રીતે કહીશ. યત જ્ઞાત્વા અમૃતમ અશ્નુતે, યત જ્ઞાત્વા જેને જાણીને, યત જ્ઞાત્વા જેને જાણીને, અમૃતમ અશ્નુતે. મનુષ્ય શું કરે છે તો કે અમૃતમ અશ્નુતે, અમરતાનો અનુભવ કરી લે છે, અનુભવ કરી લે છે અથવા અમરતાને પ્રાપ્ત કરી લે છે. જે જાણવા યોગ્ય જે છે એમને હું સારી રીતે કહીશ અને જેમને જાણીને મનુષ્ય અમરતાનો અનુભવ કરી લે છે. પછી શું કે છે? અનાદિમત પરમ બ્રહ્મ ન સત તત ન અસત ઉચ્યતે. અનાદિ પરમ બ્રહ્મ એટલે પરબ્રહ્મ, પરમ બ્રહ્મ છે, અનાદિ પરમ બ્રહ્મ છે.
તત તેને, ન સત ઉચ્યતે, સત કહી શકાય નહીં અથવા ન સત કહી શકાય. તત ન અસત ઉચ્યતે, ન તો તેને અસત પણ કહી શકાય. જે જાણવા યોગ્ય છે એ હું તને સારી રીતે કહીશ, જેને જાણીને મનુષ્ય અમરતાને પ્રાપ્ત કરે છે, જે અનાદિ પરમ બ્રહ્મ છે, ન તો તેને સત કહી શકાય કે ન તો તેને અસત કહી શકાય. સાવ જુદા જ પ્રકારની વાત ભગવાન રજૂ કરે છે. પહેલા પદમાં ભગવાન એવું કહે છે, જ્ઞેયમ યત તત પ્રવક્ષ્યામિ. અહીં પહેલા પ્રવક્ષ્યામિ શબ્દ છે. પહેલા જ્ઞેય, જ્ઞેય જે તત્વ છે, તત્વના વર્ણનની પ્રતિજ્ઞા કરે છે, જે જાણવા યોગ્ય તત્વ છે. ભગવાન એમ કહે છે તત પ્રવક્ષ્યામિ, તે હું તમને સારી રીતે કહીશ. એમના વર્ણનની ભગવાને પ્રવક્ષ્યામિ શબ્દથી પ્રતિજ્ઞા કરી છે કે જેમના માટે થઈને મનુષ્ય અવતાર ધારણ કર્યો છે, જેમને પામવા માટે આ માનવ દેહ મળ્યો છે, જેનું વર્ણન આપણા વેદો, ઉપનિષદો, પુરાણો, બ્રાહ્મણ ગ્રંથો, અરણ્ય અને શાસ્ત્રોમાં છે, તે હું તને સારી રીતે વર્ણવીશ અને જે ખરેખર જાણવા યોગ્ય છે. બીજું જ્ઞેયમ શબ્દ વાપરો. પ્રવક્ષ્યામીથી પ્રતિજ્ઞા કરી છે કે હું તે સારી રીતે વર્ણવીશ એમ. બીજું જ્ઞેયમ છે. જ્ઞેયમ એટલે જાણવા યોગ્ય છે. બીજા જે કાંઈ દુનિયાવી સાંસારિક વિષયો છે, સંસારના બાકીના બધા જ જે કાંઈ વિષયો આપણે લઈ લઈએ, એ બધા જ વિષયો, એ કોઈ પણ વિષય છે ને એ જાણવા યોગ્ય નથી. જાણવા યોગ્ય જે કોઈ હોય ને તો એ માત્ર એક જ છે અને એ છે માત્ર પરમાત્મા. શું કામ આવું છે? તો કે જે સાંસારિક વિષયો છે એ બધા સાંસારિક વિષયોને તમે ગમે તેટલા જાણો, ગમે તેટલા ઓળખો, ગમે તેટલા તેની પાછળ તપાસ કરો, એમ છતાં એ બાકી જ રહી જવાના છે. કેમ કે એમનો એક સીમા છે, સીમિત છે, એટલે એ બાકી જ રહી જશે. તમે એકને જાણશો, કોઈ એક સ્થળને જાણશો તો બીજું સ્થળ બાકી રહી જશે, એક વ્યક્તિને જાણશો તો બીજો વ્યક્તિ બાકી રહી જશે, એક વસ્તુને જાણશો તો બીજી વસ્તુ બાકી રહી જશે. તમે નોખા નોખા કેટલા ઘરેણાં જાણશો એમના કરતાં એક સોનાને જાણી લેવું જોઈએ એમ. એટલે જેમની સત્તા કાયમ છે એમને એકને જાણવું જોઈએ. બીજું, બાકી દુનિયાવી સાંસારિક ગમે તેટલા પદાર્થો, ગમે તેટલી વસ્તુ કે ગમે તેટલા વ્યક્તિને જાણો, એ તમને જન્મ અને મૃત્યુમાંથી તમને દૂર નહીં લઈ જઈ શકે, જન્મ મરણથી દૂર નહીં થાય. બાકી પરમ તત્વ એવું છે, પરમાત્મા રૂપી તત્વ એવું છે કે એને એકને જાણી લેવાથી બધું જણાઈ જાય, બધું જણાઈ જાય.
મુંડક ઉપનિષદની અંદર શૌનક પોતાના ગુરુને પ્રશ્ન કરે છે કે તમે મને કોઈ એવી વિદ્યા કહો, એવું કોઈ જ્ઞાન આપો કે એકને જાણી લેવાથી બધું જ જાણ્યા બરોબર થઈ જાય. અને ત્યાં પછી ઋષિ છે પરા અપરા વિદ્યાની વાત કરે છે. આ એ જ વસ્તુ અહીંયા ભગવાન કહે છે કે જ્ઞેયમ યત તત, જે જાણવા યોગ્ય છે ને હું તને જણાવીશ કે આ એકને જાણી લીધા પછી તને આખી સૃષ્ટિ, આખો અનંત બ્રહ્માંડને તું જાણી લઈશ, બસ તારે એકને જાણવાનું છે. પછી ભગવાને શું કીધું કે યત જ્ઞાત્વા અમૃતમ અશ્નુતે. અમૃતમ એટલે અમરત્વને, યત જ્ઞાત્વા જેને તું જાણીને અમરતાનો અનુભવ. હવે અમરતા એટલે ખરેખર શું છે? તો કે પરમ તત્વ છે, એ જ અમર છે અને એમનો તું અનુભવ કરીશ અથવા તું એને પ્રાપ્ત કરી લઈશ. હવે ખરેખર તો શું છે? તો કે સ્વતઃ સિદ્ધ જે તત્વની પ્રાપ્તિ છે, પરમાત્માનો અંશ છે આત્મા, અને એ આત્મા પોતે પરમાત્મામાં ભળવા માટે સ્વતઃ સિદ્ધ એમનો સંબંધ છે અને એમનાથી બીજું કંઈ બાકી નથી રહેતું. ખરેખર એક રીતે જોઈએ ને તો વાસ્તવમાં શું છે? તો હકીકત એવી છે કે આત્મા પોતે જ અમર છે. આપણે કહેતા હોઈએ છીએ આત્મા અમર છે, એટલે એને અમરત્વ પ્રાપ્ત કરવાની જરૂર છે જ નહીં, પોતે અમર. પણ પ્રશ્ન શું થયો? તો કે એ મૃત્યુ પામનારા શરીરને પોતાનું સમજી બેઠો, એમની સાથે એટલી બધી તાદાત્મ્યતા કેળવી લીધી શરીર સાથે, તો કે જન્મ અને મરણ પોતાનું થાય છે એવું એણે સ્વીકારી લીધું. એટલે એને એવું લાગે છે કે મારે અમરત્વ પ્રાપ્ત કરવું, બાકી એ તો ઓલરેડી અમર જ છે. અને થયું છે શું કે એ પોતાની ઓળખાણ ભૂલી ગયો છે કે હું કોણ છું એમ. આ શરીર સાથેના વધારે પડતા સંબંધને કારણે. એટલા માટે તો ભગવાને આ 20 લક્ષણો આપ્યા કે ભાઈ શરીર સાથેના તાદાત્મ્યને ઓછું કરો, દેહાભિમાન ઓછું કરવા માટે આ 20 હું તમને લક્ષણોની વાત કરું છું એમ. પછી બીજું કે છે અનાદિમત. બીજી લીટીમાં ભગવાન વાત કરે છે અનાદિમત. હવે અનાદિની બાબતમાં તો આપણે અત્યાર સુધી ઘણી બધી વખત વર્ણન કર્યું છે. આપણે જાણીએ છીએ કે અખિલ બ્રહ્માંડ, અનંત કોટી બ્રહ્માંડ છે, એમની ઉત્પત્તિ છે એમનાથી થઈ છે. બીજું એમની જે સ્થિતિ છે, ટકી રહ્યો છે, એ પણ એમને કારણે છે. આ ઉપરાંત એમનો લય પણ એમની અંદર થાય છે. એમ છતાં એમની ઉત્પત્તિ, સ્થિતિ અને લય બધું એમની અંદર હોવા છતાં એ આદિ, મધ્ય અને અંતમાં જેવા છે, જેવો છે તેવો ને તેવો જ વિદ્યમાન છે. એમાં કોઈ પણ જાતનો ફેરફાર થતો નથી એમ. અને બીજું એ પહેલેથી છે, એમની આગળ કોઈ છે નહીં. બીજું છેલ્લે સુધી રહેનાર છે, એમના પછી પણ કોઈ નથી.
એટલે એ અનાદિ છે, એટલે ભગવાને અહીં અનાદિમત એવો શબ્દ વાપર્યો છે. બીજું એ પરમ બ્રહ્મ છે, પરમ બ્રહ્મ એવો શબ્દ વાપર્યો. હવે ગીતાજીની અંદર જ છે કે ભાઈ બ્રહ્મ એટલે વેદ પણ થાય. એક વખત આપણે 10મા અધ્યાય વખતે જોયું હતું કે વેદ તરીકે ઉલ્લેખ હતો. પછી બ્રહ્મનો બીજો અર્થ પ્રકૃતિ પણ થાય. 14મા અધ્યાયમાં પ્રકૃતિ તરીકે પણ એમનો ઉલ્લેખ છે. પણ અહીંયા વેદ કે પ્રકૃતિના એવા અર્થમાં નથી. અહીંયા બ્રહ્મ શબ્દ જે છે એ નિર્વિકાર સદા રહેવાવાળું જે તત્વ છે, કોઈ પણ જાતનો વિકાર નથી અને સદા રહેવાવાળું છે, એમના માટે અહીંયા ભગવાને પરબ્રહ્મ શબ્દ, પરમ બ્રહ્મ એવો શબ્દ વાપર્યો છે. હવે એક મજાની વાત તો હવે કરે છે ભગવાન કે તત ન સત ઉચ્યતે, તત ન અસત ઉચ્યતે. એમ તેમને સત કે અસત કહી શકાતું નથી. સત પણ નથી કહી શકાતું કે અસત પણ નથી કહી શકાતું. હવે બેમાંથી એક અત્યાર સુધી આપણે જોયું છે તો એમને સત તરીકે જ આપણે વર્ણન કર્યું છે, અસત તરીકે તો આપણે શરીરને એને લીધું છે. હવે શું કામ આવું થાય છે? તો કે એનું કારણ શું છે? તો કે સત નથી કહી શકાતું કે અસત નથી કહી. તો કે અસત, અસત એટલે કોણ છે? તો કે શરીર. શરીરની જ્યાં સુધી સત્તા ન હોય ત્યાં શરીરની સત્તા વિના પરમાત્મા તત્વને સતનો પ્રયોગ આપણે નહીં કરી શકીએ. શેનાથી આપણે એમને સત કહેશું? સત એને કહેશું શેનાથી? શરીરથી જ ને, મનથી કહેશું, અંતઃકરણથી કહેશું, બુદ્ધિથી કહેશું. તો શરીરની સત્તાનો સ્વીકાર કર્યા વિના એમને સતનો પ્રયોગ થતો નથી. હવે પ્રશ્ન શું થાય? હવે તેથી એ સત નથી, કેમ કે અસતથી તમે એમને સત કહો છો તો એ સત નથી. હવે સત નથી એના કારણે એ સત નથી કહેવાતો, કેમ કે શરીર તો છે જ નહીં, કાયમી નથી. વળી તેનો બીજું શું થયો છે? તો કે સતનો તો અભાવ જ નથી. તો જો સતનો અભાવ નથી તો પછી એમને અસત પણ ન કહી શકાય. તો એ છે શું? તો કે એ અનાદિ છે, પરમ બ્રહ્મ છે, એ અમરત્વને પ્રાપ્ત કરાવનારું છે અથવા પોતે અમરત્વ છે. અને એવી ભગવાને વાત કરી અને સૌથી મહત્વની વાત કરી કે જ્ઞેયમ છે, એ જાણવા યોગ્ય છે, એમને સત કે અસત ન કહી શકાય એમ. હવે આપણે સત નથી કહી શકાતું, અસત નથી. એક સામાન્ય ઉદાહરણ જોઈએ એ સમજવા માટે. દાખલા તરીકે પૃથ્વી ઉપર રાત અને દિવસ થાય છે, બરોબર? પૃથ્વી ઉપર શું થાય છે? રાત. એ કોને કારણે થાય છે? તો કે સૂર્યને કારણે થાય છે. હવે દિવસે શું હોય છે? તો કે અંજવાળું હોય છે. અને રાત્રે શું હોય છે? તો કે અંધકાર હોય છે. દિવસે અંધકાર નથી એટલે આપણે એને શું કહીએ છીએ?
હલા, દિવસે અંધકાર નથી એટલા માટે આપણે એને દિવસ કહીએ છીએ. ટૂંકમાં અંધકાર નથી એવું શું? તો કે એ દિવસ. અને દિવસની ગેરહાજરી હોય, પ્રકાશની ગેરહાજરી હોય એવું શું? તો કે એ રાત. તો આ બંને થયું શું? તો કરણ નિરપેક્ષતાનો નિયમ થયો. આ સાધનથી સાપેક્ષ જે ચાલવું જોઈએ નિરપેક્ષ ચાલે છે, કે એકના અભાવમાં એક છે, અંધકારના અભાવમાં દિવસ છે અને દિવસના અભાવમાં રાત છે. હવે આ વસ્તુ ક્યાં લાગુ પડી? પૃથ્વી ઉપર. હવે માની લ્યો કે સૂર્ય ઉપર કોઈ ગયું, સૂર્ય ઉપર, તો સૂર્ય ઉપર કોઈ ગયું તો ત્યાં તો શું છે? અંધકાર તો છે જ નહીં, અંધકારનો તો સંપૂર્ણ અભાવ છે. જો અંધકારનો અભાવ છે તો ત્યાં શું નથી? તો ત્યાં રાત નથી. હવે જ્યાં રાત જ નથી તો પછી એને દિવસ કહેવાની શું જરૂર? આપણે દિવસ શું કામ કહીએ છીએ? તો કે રાત નથી એટલા માટે દિવસ કહીએ. તો રાત તો ત્યાં છે જ નહીં, તો પછી દિવસ કેવી રીતે કહેવું? એમ અહીંયા ભગવાન શું કહે છે? ન તત સત ઉચ્યતે, ન તત અસત ઉચ્યતે. એમને સત પણ નથી કહી શકાતું. શું કામ સત નથી કહી શકાતું? તો કે તમે અસતને મારફત તો તમે એને સત કહો છો, અને સતનો અભાવ નથી એટલે એને અસત ન કહી શકાય. સૂર્યની અંદર, સૂર્યની સપાટી ઉપર અંધકાર છે જ નહીં, એટલા માટે ત્યાં જે છે એને દિવસ શું કામ કેવો? તો કે રાત હોય તો દિવસ કહેવાય, રાત નથી એનું નામ દિવસ. પણ ત્યાં તો રાત છે જ નહીં, તેને દિવસ કહેવાની જરૂર જ શું? સમજાય છે? એના જેવું થાય છે. એટલે એ ખરેખર જાણવા યોગ્ય છે, અનાદિ છે, પરમ બ્રહ્મ છે, એ સત કે અસત એમને કહી શકાતું નથી. અને જે કોઈ યત જ્ઞાત્વા, જે કોઈ એમને જાણી લે છે, અમૃતમ અશ્નુતે, એ પરમ તત્વ છે, એમને પ્રાપ્ત કરી લે છે અથવા એ પરમ તત્વનો આનંદ પ્રાપ્ત કરે છે. બીજી એક બાબત એવું છે કે આ સત અને અસતનો નિર્ણય કોણ કરે છે? તો કે નિર્ણય કરનાર બુદ્ધિ છે. સત અને અસતનો નિર્ણય કરનાર કોણ છે? તો કે બુદ્ધિ છે. હવે જ્યાં મન છે, વાણી છે અને બુદ્ધિ છે, એમનો વિષય જ આ નથી. મન, વાણી અને બુદ્ધિ એ પ્રકૃતિના તત્વો છે અને આત્મા અને પરમાત્મા એ પ્રકૃતિનો વિષય જ નથી. કેમ કે પ્રકૃતિ પૂરી થઈ જાય પછી તો એમની શરૂઆત થાય છે. સમજાય છે? પ્રકૃતિ પોતે એના સત્તા લઈને એ પ્રાપ્ત કરે. મન છે, બુદ્ધિ છે કે પછી આ વાણી છે, એ આમની સત્તાથી તો આવે છે.
આત્માની સત્તાથી. તો એમના વિશે કે પછી એ પરમાત્મા વિશે કેવી રીતે કહી શકે? એટલે એ પ્રકૃતિના તત્વનો વિષય છે જ નહીં, તેથી એ સત અને અસતની સંજ્ઞા એમના માટે નથી, એ એમને નથી હોતી અને એના માટેની આ સંજ્ઞા નથી હોતી. ભગવાને સરસ વાત કરી કે આવું જે તત્વ છે હવે હું તને વર્ણન કરવાનો છું. અને હવે અહીંથી સગુણ નિર્વિકારની શરૂઆત થશે. ભગવાન વર્ણન કરવાની ચાલુ કરશે એમ સરસ મજાનો શ્લોક, જ્ઞેયમ યત તત્ પ્રવક્ષ્યામિ યત જ્ઞાત્વા અમૃતમ અશ્નુતે અનાદિમત પરમ બ્રહ્મ ન સત ન તત અસત ઉચ્યતે. અહીં પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.